Sneh Na Spandan, Sneh na spandan.
તપઋતુના ચોથા અઠવાડિયાનો મંગળવાર. પ્રભુ ઈસુ માંગ્યા વિના પણ 38 વર્ષથી પીડાતા માણસને સાજો કરે છે. એ માટે ઈશ્વરનો આભાર માનવો જોઈએ કે એ કામ વિશ્રામવારે કર્યું એટલે વિરોધ કરવો જોઈએ? મને બીજાના સારા કાર્યોની પ્રશંસા કરવામાં કેટલે અંશે સફળતા મળી છે? સાંભળીએ સંત યોહાન કૃત શુભ સંદેશ, અધ્યાય 5, કડી 1થી 16.
આ પછી યહૂદીઓનો એક તહેવાર આવતો હતો એટલે ઈસુ યરૂશાલેમ ગયા. હવે યરૂશાલેમમાં ગાડર દરવાજા પાસે કુંડ આવેલો છે. તેને હિબ્રુ ભાષામાં બેથઝાથા કહે છે. તેને કમાનવાળી 5 ઓસરીઓ છે. એ ઓસરીઓમાં ઘણા માંદાઓ પડી રહેતા હતા, આંધળા, લૂલા, લકવાવાળા. તેઓ પાણી ડહોળાવાની રાહ જોયા કરતા હતા, કારણ અવારનવાર એક દેવદૂત કુંડમાં આવીને પાણીને ડહોળી નાખતો હતો. એ ડહોળી નાખ્યા પછી પહેલો જે માણસ તેમાં ઉતરતો તેને જે કોઈ રોગ થયો હોય તે મટી જતો. ત્યાં એક માણસ એવો હતો જે 38 વર્ષથી પીડાતો હતો. ઈસુએ એ માણસને ત્યાં પડેલો જોયો અને લાંબા સમયથી માંદો છે એમ જાણીને તેમણે તેને પૂછ્યું,
તારે સાજા થવું છે?
પેલા માંદા માણસે જવાબ આપ્યો,
પ્રભુ, કુંડના પાણી ઢોળાય ત્યારે મને કુંડમાં લઈ જનાર કોઈ નથી, અને હું પોતે જતો હોઉં છું ત્યાં કોઈ બીજો મારા કરતાં પહેલાં કુંડમાં ઉતરી પડે છે.
ઈસુએ તેને કહ્યું,
ઊભો થા અને તારી પથારી ઉપાડીને ચાલવા માંડ.
તે જ ક્ષણે તે માણસ સાજો થઈ ગયો અને પથારી ઉપાડીને ચાલવા માંડ્યો. એ દિવસે વિશ્રામવાર હતો એટલે યહૂદીઓએ એ સાજા થયેલા માણસને કહ્યું,
આજે વિશ્રામવાર છે, આજે તારાથી પથારી ન ઉપાડાય.
પણ તે માણસે તેમને જવાબ આપ્યો,
જેણે મને સાજો કર્યો તેણે તો મને કહ્યું કે તારી પથારી ઉપાડીને ચાલવા માંડ.
તે લોકોએ કહ્યું,
તને પથારી ઉપાડીને ચાલવા માંડવાનું કહેનાર કોણ છે?
પણ એ સાજા થયેલા માણસને એની ખબર નહોતી, કારણ ત્યાં ભારે ઠઠ જામી હતી અને ઈસુ તેમાં ભળી ગયા હતા. એ પછી ઈસુને મંદિરમાં તેનો ભેટો થઈ જતાં તેમણે તેને કહ્યું,
જો, હવે તું સાજો થઈ ગયો છે, તો હવે પાપ કરીશ નહીં, નહીં તો તારા ઉપર કોઈ એથી મોટી આફત આવી પડશે.
તે માણસે ત્યાંથી જઈને યહૂદીઓને કહ્યું કે
મને સાજો કરનાર ઈસુ હતા.
વિશ્રામવારને દિવસે આવા કામો કરતા હતા એથી યહૂદીઓ ઈસુની પાછળ પડ્યા.
Sneh na Spandan, Spandan.
38 વર્ષથી જે ભાઈ બીમાર છે તેને ઈસુ સીધો સવાલ કરે છે, તારે સાજા થવું છે? આ પ્રશ્ન પૂછવામાં આપણને ઈસુના દિલના દર્શન થાય છે. આ લાંબી બીમારીવાળા ભાઈ માટે કોઈએ ઈસુને વિનંતી કરી નથી. ખુદ એ ભાઈએ પણ ઈસુ પાસે માંગણી કરી નથી. છતાં ઉપર પડીને ઈસુ આ બીમાર ભાઈની ઈચ્છા જાણવા પ્રયત્ન કરે છે. આનું કારણ ઈસુ પોતાની જાતને આ બીમાર ભાઈ સાથે એક કરી દે છે. એટલે ઈસુ આ બીમાર ભાઈની લાચારી, દર્દ, આશા, નિરાશા અનુભવી શકે છે. આજે ઈસુ આપણી સાથે એક થઈ જાય છે, એટલે ઈસુ આપણા સુખ દુઃખ, આશા, નિરાશા, તડકી, છાંયડી અનુભવી શકે છે. આ શુભ સંદેશ છે. હવે સ્વજનો તરીકે આપણે પણ આપણા મમ્મી પપ્પા અથવા સંતાનોની બીમારીમાં તેઓની સાથે લોહીના સંબંધને કારણે તેમની સાથે એક થઈ શકીએ છીએ. આપણે તેઓની બીમારી આપણા સાથથી હળવી કરી શકીએ છીએ, પણ બીમારી દૂર કરી શકતા નથી. ઈસુ તો બીમારી દૂર કરી શકે છે. આ બમણો શુભ સંદેશ છે. બીમાર ભાઈની બીમારી દીર્ઘકાલીન છે, એટલે ઈસુ જાતે તેની પાસે આવે છે. આજે આપણી અત્યંત મુશ્કેલ પરિસ્થિતિમાં આપણા બોલાવ્યા વગર આપણી પાસે આવીને ઊભા રહે છે. બીમાર ભાઈએ સાજા થવાની ઈચ્છા સ્પષ્ટપણે ના બતાવી, પણ સાજા થવામાં જે અવરોધો છે તેનું વર્ણન કર્યું. આપણે પણ સાજા થવા માટે આપણે કરેલા પ્રયત્નોનું, સાજા થવામાં નડતી મુશ્કેલીઓનું વર્ણન કરતા રહીએ છીએ. ઈસુ તો આપણો જવાબ માગે છે. આપણે જવાબ નથી આપતા તોય ઈસુ આપણને સાજા કરે છે. આપણ દરેકને આપણા જીવનમાં નાની મોટી બીમારીમાંથી સાજા થવાનો અનુભવ છે. ઈસુ આપણને સાજા કરવા આવે છે. ઈસુએ 38 વર્ષથી બીમાર ભાઈને, 18 વર્ષથી વાંકી વળી ગયેલી બહેનને, 12 વર્ષથી રક્તસ્રાવવાળી બહેનને સાજી કરી છે. તો ઈસુ મારી આ ટૂંકી બીમારીને, આ વર્તમાન સમસ્યાને, આ કટોકટીને, આ કુટુંબ જીવનની ગેરસમજને હલ નહીં કરે? ઈસુ સર્વસમર્થ છે. ઈસુ ચમત્કાર કરશે જ.
તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન.
બની રહ્યો અમ આશ્રય સ્થાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. ગિરિવરનો તા સર્જાયાને સૃષ્ટિ નોતી થઈ ઉત્પન્ન. ગિરિવરનો તા સર્જાયાને સૃષ્ટિ નોતી થઈ ઉત્પન્ન. તેની એ પહેલાથી તું છે, તું તો ઈશ્વર અનાદિ અનંત, તું તો ઈશ્વર અનાદિ અનંત. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. ચાલો માટીના હે માનવ, પાછા જવાનું ટાણું હવે. ચાલો માટીના હે માનવ, પાછા જવાનું ટાણું હવે. એમ કહીને માનવને તું માટી મહી પાછા મોકલે, માટી મહી પાછા મોકલે. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન.
તારે મન તો વર્ષ હજારો વહી ગયેલા દીન સમાન. તારે મન તો વર્ષ હજારો વહી ગયેલા દીન સમાન. તારે મન તો વર્ષ હજારો જાણે રાતની ઘડી સમાન, જાણે રાતની ઘડી સમાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન. યુગ યુગથી તું હે ભગવાન બની રહ્યો અમ આશ્રય સ્થાન, બની રહ્યો અમ આશ્રય સ્થાન, બની રહ્યો અમ આશ્રય સ્થાન.